આ એક એવો અહેવાલ છે કે સૌ કોઈની રૂંવાટી ઊભી થશે. ભરૂચમાં સગા બાપે સગી દીકરી ઉપર હવસ સંતોષી ગર્ભવતી કર્યા બાદ નાની ઉંમર હોવા છતાં દાહોદના યુવાનને લગ્ન કરાવ્યા વિના જ પધરાવી દેતા આખરે સગા બાપ સામે ફરિયાદ નોંધાઈ છે અને મૂળતિયા સામે પણ ફરિયાદ નોંધાઈ છે. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ભોગ બનનારે બળાત્કાર, પોક્સો, અપહરણ અને મારામારી તથા બાળ લગ્ન એક્ટ હેઠળ ગુનો દાખલ કરાવ્યો છે. આ સમગ્ર ઘટના જુઓ શું છે. ભરૂચના પોલીસ મથકમાં ભોગ બનનાર પીડિતાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે ગત વર્ષ 2022ના 10મા મહિનામાં ફરિયાદીને તેના પિતા પાલક માતા સાથે બનતું ન હોય અને તે સમયે ફરિયાદીને હવસખોર પિતા તેના મૂળ વતન મધ્યપ્રદેશ રહેતા, જ્યાંથી તેમની સાથે ફરિયાદી તેણીની પાલક માતા ભરૂચ ખાતે રહેતી હતી અને ફરિયાદીના પિતા બીજા બાળકો અટાલી ખાતે અભ્યાસ કરતા હતા અને તે દરમિયાન પિતા નરાધમ ફરિયાદીને અમદાવાદથી મહેસાણા વચ્ચે કોઈ જગ્યાએ કડિયા કામની મજૂરી માટે લઈ ગયેલા અને ત્યાં એક મહિના જેટલો સમય પતરાના ઝૂંપડામાં રોકાયા હતા અને તે સમયે સગા પિતાએ જ રાત્રિના સમયે સગી દીકરી ફરિયાદી ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ કરી તેણીને ધમકી આપી હતી કે તું કોઈને આ બાબતે વાત કહીશ તો તને જીવતી નહીં રહેવા દઉં, જેથી સગી દીકરી ડરી ગઈ હતી અને સતત અલગ અલગ રાત્રિએ સગા પિતાએ જ 8થી 10 વખત સગી દીકરી ઉપર દુષ્કર્મ કરી તેણીને ગર્ભવતી કરી હતી. નરાધમ પિતાને ખબર પડી કે દીકરીના પેટમાં ગર્ભ રહી ગયો છે, તો નરાધમે પુરાવાનો નાશ કરવા માટે નજીકમાંથી દેશી ઝાડના મૂળિયાની દવા પીવડાવી ગર્ભ પડાવ્યો હતો. આ વાત અહીંયા નથી અટકતી. ફરિયાદમાં એવા પણ આક્ષેપ કર્યા છે કે બળાત્કારી સગા પિતા મજૂરી કામ કરવા માટે વડોદરા ખાતે એકલા જતા રહેલા અને તેના થોડા દિવસ પછી નરાધમ પિતા પાલક માતા સાથે જામદા ખાતે ફરિયાદી તથા તેની સાવકી માતાને લેવા માટે આવતા ફરિયાદી વડોદરા ખાતે આવી હતી અને વડોદરા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સરકારી મકાનમાં વડોદરા ખાતે ભાડેથી રહેતા હોય ત્યાં પણ 15થી વધુ દિવસ ફરિયાદી રોકાયેલ અને તે સમયે પણ પાલક માતા રસોડાના કામ કરવા માટે રાત્રિએ બહાર જતા જ સગી દીકરીનો એકલતાનો લાભ લઈ હવસખોર પિતા પણ સગી દીકરી ઉપર બળજબરીપૂર્વક શારીરિક સંબંધમાંથી દીકરીને ગર્ભ રહ્યો હતો. તે વાત છુપાવવા માટે સગા બાપે પોતાનું પાપ છુપાવવા સગી સગીર વયની દીકરી હોવા છતાં દાહોદના સતીશ નરપત મેળાને બોલાવી તેણીની સાથે કોઈ પણ જાતના લગ્ન કરાવ્યા વિના પત્ની તરીકે રવાના કરી હતી અને સતીશ મેળાએ પણ સગીર વયની દીકરીને પત્ની બનાવીને રાખતો હતો અને સગા બાપ થકી સગીર વયની દીકરી ગર્ભવતી હોય તેનું પાપ છુપાવવા માટે સગા બાપે જ સગીર વયની ઉંમરે દીકરીને બીજા સાથે રવાના કરી દીધી હતી.
સમગ્ર પ્રકરણનો ભાંડો તો ત્યારે ફૂટ્યો જ્યારે મધ્યપ્રદેશ ખાતે ફોઈના છોકરાના લગ્નમાં ફરિયાદી આવી હતી. તે દરમિયાન લગ્નમાં તેણીને તેની પાલક માતા સાથે ભેટો થયો. ભોગ બનનાર ફરિયાદીએ સગા બાપે કરેલું કૃત્ય સાવકી માતાને કહેતા જ સૌપ્રથમ સાવકી માતાની પગ તળેની જમીન ખસી ગઈ હતી અને તેવો અનુભવ પણ કર્યો હતો. ફરિયાદી થોડા દિવસ માટે સાવકી માતાના ઘરે ભરૂચ આવી હતી અને તે દિવસે પણ સતત અલગ અલગ દિવસે સગા બાપે જ દીકરી ઉપર બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો. સાવકી માતા ભરૂચની હોસ્પિટલમાંથી નોકરી કરી પરત ઘરે આવી તે દરમિયાન ભોગ બનનાર ઘરમાં રડી રહી હતી અને રડતી દીકરીને સાવકી માતાએ પૂછ્યું, "શું થયું? કેમ રડે છે?" અને સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટી ગયો. સગો બાપ પોતાની હવસ પોતાની સગી દીકરી ઉપર સંતોષી રહ્યો હતો અને આ બાબતે સાવકી માતા અને દીકરીએ નરાધમ બાપને કહેતા જ ઉશ્કેરાયેલા બાપે સાવકી માતાને ભોગ બનનાર દીકરીને ઢોર માર મારી અને અંતે સગીરાના પેટમાં આજે પણ ગર્ભ છે અને તે પણ બાપનો છે, તે પણ તેના બાપ થકી જ હોવાનો ખુલાસો થતાં આખરે સાવકી માતાની હિંમતથી સગી દીકરીએ ભરૂચના પોલીસ મથકમાં પહોંચી સગા બાપ સામે તથા જે યુવકે ભોગ બનનારને નાની ઉંમરે લગ્ન વિના પત્ની બનાવી હતી તેની તથા સગા બાપ સામે ગંભીર પ્રકારની ફરિયાદ નોંધાવી દીધી હતી. અને પોલીસે બંને નરાધમો સામે બળાત્કાર, પોક્સો, અપહરણ અને બાળ લગ્ન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી બંનેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે સગા બાપે હવસ સંતોષ્યા બાદ સગી દીકરીના નાની ઉંમરની હોવા છતાં યુવક સાથે પોતાનું પાપ છુપાવવા માટે પત્ની તરીકે પધરાવી દેતા આખરે ફરિયાદ તો નોંધાઈ ગઈ છે અને પોલીસે બંને નરાધમો સામે ઇપીકો કોડની કલમ 323, અપહરણ 366A, બળાત્કાર 376(2) F, H, J, N તથા ગાળો ભાંડવી 504, જાનથી મારી નાખવાની ધમકી આપવી 506(2) તથા પોક્સો એક્ટ 4, 6, 10 તથા બાળ લગ્ન અટકાયત અધિનિયમ કલમ 11 મુજબ ગુનો નોંધી હવસખોર બાપ અને નરાધમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं।
ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karman group of institute, Narmada market, Bharuch.